રમેશભાઈ શહેરની નાનકડી પોસ્ટ ઓફિસમાં પોસ્ટમાસ્તર હતા. તેમનું ઘર ઓફિસની નજીકમાં જ હતું. તેમના પત્ની માયાબહેન સરળ સ્વભાવના હતા. તેમને એક પુત્ર હતો, જેનું નામ હતું આકાશ. ભણવામાં તેજસ્વી, પણ ટીવીનો રસિયો. આકાશ નિશાળેથી આવીને ઘરકામ આટોપી તરત જ ટીવી સામે ગોઠવાઈ જતો. તેને ટીવી જોવામાં કોઈ ખલેલ પહોંચાડે તે બિલકુલ પસંદ નહોતું. એકવાર તેમને ત્યાં વૃદ્ધ કાકા Maheman તરીકે આવ્યા. મોટા દાક્તરને પોતાની તબિયત બતાવવા આવ્યા હતા. રમેશભાઈના તે દૂરના સગા હતા. રમેશભાઈ તેમને કાકા કહીને સંબોધતા. આકાશ ટીવી જોતો ત્યારે કાકા પણ તેની સાથે ટીવી જોવા બેસતા. તે આકાશને જાત જાતના સવાલ પૂછતા. આકાશને કાકાની આ રીત ગમતી નહોતી. તેને ટીવી જોવામાં વિક્ષેપ પડતો હતો. એક રાતે આકાશે માને ફરિયાદ કરતા કહ્યું,
તમારા આ કાકા ક્યારે ગામડે પરત જવાના છે? તેમને અહીં આવીએ 7 દિવસ તો થઈ ગયા.
માએ પૂછ્યું.
તને શું વાંધો છે એ કાકા સામે?
આકાશે ફરિયાદ કરી.
મને ટીવી જોવામાં તકલીફ પડે છે અને જાત જાતના સવાલો કર્યા કરે છે.
રમેશભાઈ બોલ્યા, આકાશ, કાકા સારવાર માટે અહીં આવ્યા છે. તે તો 2 દિવસ પછી જવાનું કહેતા હતા. મેં જ તેમને રોકાઈ જવા માટે કહ્યું છે. આકાશે નારાજગી સાથે કહ્યું.
પણ તે અહીં રહે તે મને નથી ગમતું.
તે જ સમયે કાકા ત્યાં આવ્યા અને હસીને બોલ્યા, આકાશ બેટા, હું આવતીકાલે સવારે જ ગામડે પરત જઈ રહ્યો છું. તું ખુશ છે ને હવે? આકાશ ચૂપ રહ્યો. રમેશભાઈ અને માયાબહેન ક્ષોભ પામી રહ્યા હતા. બીજે દિવસે કાકા જતા રહ્યા.
બરાબર 6 મહિના બાદ ઉનાળાની રજાઓમાં આકાશ તેના માતા પિતા સાથે ગામડે પેલા કાકાને ત્યાં થોડાક દિવસ રહેવા માટે ગયો. કાકાને ત્યાં ટીવી નહોતું. આકાશે ટીવી માટે નારાજગી દર્શાવી. સાંજે જ કાકા તેને માટે નાનકડો ટીવી સેટ લઈ આવ્યા. આકાશને કાકા માટે માન થયું. તે આખો દિવસ ટીવી જોયા કરતો. ટીવીવાળા રૂમની બાજુના રૂમમાં કાકાનો બીમાર પૌત્ર આરામ કરતો હતો. તે ખૂબ બીમાર હતો. તેને મળવા માટે જ આકાશ તેના માતા પિતા સાથે આવ્યો હતો. એક રાતે ટીવી બંધ કરી આકાશ માતા પિતા સાથે બેઠો હતો. બાજુના રૂમમાં કાકા સાથે તેમનો પૌત્ર વાતો કરી રહ્યો હતો. પૌત્રે કહ્યું,
દાદાજી, મને આરામ નથી મળતો આખો દિવસ.
કેમ દીકરા, તને આરામ નથી મળતો? પૌત્રે કહ્યું.
આકાશ આખો દિવસ ટીવી જોયા કરે છે. ખૂબ અવાજ આવે છે ટીવીનો, મને ઊંઘ જ નથી આવતી.
કાકાએ કહ્યું, દીકરા, આકાશ આપણો Maheman છે. Maheman તો ભગવાન કહેવાય. તેને માટે આમ ન બોલાય. મહેમાનની દરેક ક્રિયા આપણે હસીને સ્વીકારી લેવી જોઈએ. સમજ્યો? પૌત્ર સમજી ગયો. આ તરફ આકાશ પણ સમજી ગયો. આકાશને કાકા જોડે ખરાબ વર્તન કર્યાનો અહેસાસ થયો. તેણે કાકા અને પૌત્રની માફી માંગી, તેમજ તે બંનેને પોતાની સાથે જ પોતાને ઘેર રજાઓમાં રહેવા માટે લઈ ગયો. આકાશના માતા પિતા તો આ જોઈ ખુશ ખુશ થઈ ગયા.